નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના રતનમહાલ રીંછ અભયારણ્યનો રસ્તો બિસ્માર છે. આપ દ્વારા આ મામલે કલેક્ટરને અલ્ટીમેટમ આપવામાં આવ્યું છે. દાહોદમાં પ્રખ્યાત પર્યટન સ્થળ રતનમહાલ રીંછ અભયારણ્યને જોડતા મુખ્ય માર્ગોની અત્યંત ખરાબ હાલત, જેને લઈને આમ આદમી પાર્ટી આક્રમક મૂડમાં જોવા મળી રહ્યું છે. રસ્તાના રિપેરિંગ અને નવા રોડની માંગ સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓએ દાહોદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત કરી. આવેદનમાં જણાવવામાં આવ્યું કે છેલ્લા લાંબા સમયથી દેવગઢ બારિયા અને ધાનપુર વિસ્તારમાં આવેલા રતનમહાલ જવાનો માર્ગ ભંગાર થઈ ગયો છે. સાગારાથી મેંદ્રા ચોકડી અંદાજિત દસ કિલોમીટરનો રસ્તો ખખડધજ છે. મેંદ્રા ચોકડીથી ફાંગિયા અંદાજિત વીસ કિલોમીટરમાં મોટા મોટા ખાડાનું સામ્રાજ્ય છે. ફાંગિયાથી કંજેટા એકવીસ કિલોમીટરનો માર્ગ પ્રવાસીઓ માટે જોખમી છે. આગળ પણ દિવાળી વેકેશનનો માહોલ હતો ત્યારે Vadodara, સુરત, અમદાવાદ સહિત રાજસ્થાન અને મધ્યપ્રદેશથી મોટી સંખ્યામાં પર્યટકો અહીં મુલાકાતે આવ્યા અને તેઓને પણ આ ખખડધજ રસ્તા પરથી પસાર થવું પડ્યું હતું, જેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા અલ્ટીમેટમ આપવામાં આવ્યું છે. જો દસ દિવસમાં કાર્યવાહી નહીં થાય તો તમામ ગામના સરપંચો અને આગેવાનો સાથે મળી ઉગ્ર રોડ રોકો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
રોજ અમે દેવગઢ બારિયા તથા આમ આદમી પાર્ટીના કાર્યકરો, સરપંચો ભેગા મળી જે દેવગઢ બારિયા તાલુકાના ફાંગિયાથી કંજેટા સુધી રીત ત્યાં રીંછ અભયારણ્ય આવેલું હોય, જે રસ્તાની બહુ ખરાબ હાલત હોય અને જ્યાં દર શનિ રવિવારે એટલા બધા પ્રવાસીઓ આવતા હોય, એમને એટલી બધી હાલકી પડતી હોય કે સુરત, અમદાવાદ, બરોડા જેવા સિટીના માણસો આવતા હોય અને અમારા ગ્રામ્ય માણસોને એટલી બધી ખરાબ હાલત હોય, ત્યારે અમે વારંવાર સીએમ સાહેબને તથા પ્રભારી મંત્રી દાહોદ જિલ્લાના અર્જુનભાઈ મોઢવાડિયાને લેખિતમાં જાણ કરવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરી જ નથી. ત્યારે અમે બધા કાર્યકરો ભેગા થઈ આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં કલેક્ટર સાહેબે કીધું કે તમારું કામ થઈ જશે, અઠવાડિયાની અંદર
રોડ બની જશે.
રોડ બની જશે.